નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં મહાશિવરાત્રીની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભોળેનાથના દર્શન કરવા સવારથી જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા. ભાંગની પ્રસાદી પણ આરોગી બમ બમ ભોલેના નાદ સાથે મંદિરો ગુંજી ઉઠ્યા. અંકલેશ્વરના સજોદ ગામે પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે શિવરાત્રીનો ત્રણ દિવસીય ભાતીગળ મેળાનો પ્રારંભ થયો. ભગવાન શિવ જ્યાં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા તે રુદ્રકુંડ ખાતે ભક્તોએ સ્નાન કર્યું. જંબુસર તાલુકાના કાવી કંબોઈ ખાતે આવેલા ભગવાન સ્તંભેશ્વર મહાદેવના મંદિર ખાતે મહાશિવરાત્રીની ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ. ભરૂચ જિલ્લામાં મહાશિવરાત્રીની ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી. જિલ્લામાં આવેલા શિવ મંદિરોમાં ભગવાન ભોળેનાથના દર્શન કરવા સવારથી જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. ભક્તોએ ભાંગની પ્રસાદી પણ આરોગી બમ બમ ભોલેના નાદ સાથે મંદિરો ગુંજી ઉઠ્યા હતા. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીએ દર વર્ષે મહાશિવરાત્રીનો તહેવાર ઉજવવામાં આવે છે. શિવરાત્રી દિવ્ય અને ચમત્કારિક શિવકૃપાનો મહાપર્વ છે. કહેવાય છે કે શિવરાત્રીના દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ હોય છે. આ દિવસે મહાદેવની કૃપા જેના પર રહે છે તેનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. આ વર્ષે મહાશિવરાત્રીનો તહેવાર શુક્રવાર આઠ માર્ચે છે. મહાશિવરાત્રી ભગવાન શંકરને રાત્રિ પૂજાનો ખાસ દિવસ છે. મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. દેશભરમાં શિવભક્તો દ્વારા બે શક્તિઓના મિલનનો આ દિવસ ખૂબ જ ધામધૂમથી અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. હાલના સમયમાં ડિજિટલ યુગ છે. લોકો વોટ્સઅપ મેસેજ કે અન્ય સોશિયલ મીડિયા પર ઇમેજ, ફોટા શેર કરીને પોતાના પરિવારજનો, મિત્રો અને સગા સંબંધીઓને શિવરાત્રિની શુભકામના પાઠવે છે. ત્યારે ભરૂચ જિલ્લામાં આવેલ શિવ મંદિરોમાં વહેલી સવારથી જ ભાવિ ભક્તો શિવના દર્શન માટે ઉમટી પડ્યા હતા અને શિવ મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના, દૂધનો અભિષેક સહિતના કાર્યક્રમોના આયોજનો કરાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ તેનો લહાવો લીધો હતો. જ્યારે અન્ય સ્થળોએ ઘીના કમળ, બરફના શિવલિંગ તેમજ ભાંગની પ્રસાદીનું પણ વિતરણ કરાયું હતું.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिवं शिवम्। जटाकटाः सम्भ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रति प्रतिक्षणं मम।
धराधरेन्द्र नन्दिनी विलासबन्धु बन्धुर स्फुरद्दिगन्त सन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी निरुद्ध दुर्धरापदि क्वचिद्दिगम्बरे मनो विनोद मे तु वस्तुनि। जटाभुजङ्गपिङ्गळस्फुरत्फणामणिप्रभा कदम्ब कुङ्कुमद्रव प्रलिप्त दिग्वधूमुखे मदान्तसिन्दुरस्फुरत्पगुत्तरी
હર હર મહાદેવ. ભરૂચની તમામ ધર્મપ્રિય જનતાને હોમ ગ્રુપ નદી પર માં નર્મદા અને માં રેવા આપણી શિવશક્તિના દર્શન કરવા માટે આમંત્રણ આપે છે. અહીં આવનાર દરેક ભક્તોને અમે પ્રસાદી રૂપે ફ્રીમાં નિઃશુલ્ક એક રુદ્રાક્ષ આપીએ છીએ તથા ઉજ્જૈનથી લાવેલ હાથમાં પહેરવાનો દોરોનું વિતરણ કરીએ છીએ. અહીં આવનાર દરેક ભક્તોને સારામાં સારી ભાંગ ભાંગની પ્રસાદી પણ અમે વિતરણ કરીએ છીએ. તો આવો, મા નર્મદાના સાનિધ્યનો આનંદ માણો, મહાદેવની પૂજામાં લીન થઈ સૌ મહાદેવના મહાપર્વને ઉજવીએ. હર હર મહાદેવ.
सहस्रलोचन प्रभृत्य शेषलेखशेखर प्रसूलधूलितोरणी विधूसराङ्घ्रिपीठभूभुजङ्गराजमालया निबद्धजाटजूटक श्रियै चिराय जायतां चकोरबन्धुशेखर। ललाटचत्वरज्वलद्धनञ्जय स्फुलिङ्गभाविपीतपञ्चसायकं नमन्निलिम्पनायकं सुधामयूखलेखया विराजमानशेखरं महाकपालि सम्पदे शिरोजटानमस्तुत। करालभालपट्टिका दगद्दगद्दगज्ज्वल धनञ्जयाहुतीकृत प्रचण्ड पञ्चसायके धराधरेन्द्र नन्दिनी कुचाग्रचित्रपत्रकार कल्पनैकशिल्पिनी त्रिलोचने रतिर्मम। नवीन मेघमण्डली निरुद्ध दुर्धर स्फुरद्गुहूनिशीतिनी तम प्रबन्ध बद्ध कन्दर निलिम्प निर्झरी धरस्तनोतु कृत्ति सिन्धुर कलानिधान बन्धुर श्रियं जगद्दुरन्दर। प्रफुल्लनीलपङ्कज प्रपञ्चकारिमप्रभा।
નવાડેરા ખાતે આવેલ શ્રી દત્ત મંદિરમાં પ્રસ્થાપિત શ્રી ભૃગુભાસ્કરેશ્વર મહાદેવમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ઘીનું કમળ બનાવવામાં આવ્યું છે. આ વર્ષે મહાકાલ સ્વરૂપ ઘીના દર્શનના કમળના દર્શનના દર્શનનો લાભ લેવા દરેક ભક્તોને વિનંતી છે. આ કમળ બનાવવામાં લગભગ પંચોતેર કિલો ઘીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. દત્તોપાસક પરિવારના જે સાથીઓ છે તે સિવાય બીજા સાથીઓ છે, તેઓએ સતત સાત દિવસ મહેનત કરીને આ ઘીનું કમળ બનાવ્યું છે અને ઘીના કમળના દર્શન આવતા ગુરુવાર સુધી અહીંયા થશે. દરેક ભક્તોને એનો લાભ લેવા વિનંતી.
भवान्तकं मखान्तकं गजान्तकान्तकान्तकं तमन्तकान्तकं भजे। जयत्पदप्रविभ्रमभ्रमद्भुजङ्गमश्वसभिनिर्गमक्रमस्फुरत्करालभालहव्यवाहिमिद्धिमिद्धिमिध्वनन्मृदङ्गतुङ्गमङ्गल ध्वनिक्रमप्रवर्तित प्रचण्डताण्डव शिव। त्रिशक्तिचक्रकल्पयोर्भुजङ्गमौक्तिकस्रजो धरणारविन्दचक्षुषो प्रजामही महेन्द्रयो समप्रवृत्तिकः कदा सदाशिवं भजाम्यहम्।
નમસ્કાર, જય મહાદેવ. શ્રી રામેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાંગની મહાપ્રસાદીનું આયોજન કરેલ છે. આ યુવક મંડળ દ્વારા દસ થી પંદર હજાર જેટલી ભાંગનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવે છે. તેમજ આ વખતે અમારા કાર્યકર્તાઓએ રાત દિવસ મહેનત કરીને એક ઇકો ફ્રેન્ડલી મહાદેવની પ્રતિમા પણ બનાવી છે. તેના દર્શન કરવા માટે ભરૂચ ભરૂચ શહેરના તમામ લોકોને અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
इमं हि नित्यमेव मुक्तमुत्तमोत्तमं स्तवं पठन् स्मरन् ब्रुवन् नरो विशुद्धिमेति सन्ततं। हरे गुरौ सुभक्तिमाशु याति नान्यथा गतिं। विमोहनं हि देहिनां सुशङ्करस्य चिन्तनं। विमोहनं हि देहिनां सुशङ्करस्य चिन्तनम्।
ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકાના કાવી કંબોઈ ખાતે આવેલા ભગવાન સ્તંભેશ્વર મહાદેવના મંદિર ખાતે મહાશિવરાત્રિની ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી. ભક્તોએ શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મંદિરે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. જંબુસર તાલુકાના કાવી પાસે કંબોઈ ગામના નયનરમ્ય દરિયાકાંઠે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, જે મંદિર દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તરીકે પ્રસિદ્ધ છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકરની કૃપા પામવા માટે હજારો ભક્તો ઉમટી પડે છે. મંદિરના પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોજા જોવાના આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. મહાશિવરાત્રિના દિવસે ગુજરાત તેમજ વિવિધ રાજ્યોના અલગ અલગ શહેરોમાંથી દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં આવ્યા હતા. સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોએ પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવભક્તિમાં મગ્ન થયા હતા. શિવરાત્રિ પર્વને અનુલક્ષીને સ્તંભેશ્વર તીર્થના પરમ પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ દ્વારા શિવભક્તો માટે સુંદર આયોજન સાથે મહાપ્રસાદી પણ બનાવી હતી. કાવી પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ખાતે ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું અનોખું શિવલિંગ સમુદ્રની વચ્ચે આવેલું છે. એવું કહેવાય છે કે આ શિવલિંગ જે જગ્યા પર છે ત્યાં સાત નદીઓનો સંગમ થાય છે. આ મંદિરનો પૌરાણિક ઇતિહાસ સાંભળીએ તો ભગવાન કાર્તિકેય સ્વામીએ વર્ષો પહેલા આ સ્થળે અસુર તારકાસુરનો વધ કર્યો હતો, પરંતુ તે બાદ શિવભક્ત તારકાસુરનો વધ કર્યાના પ્રાયશ્ચિત રૂપે શિવલિંગની સ્થાપના કરી હતી. અહીં વર્ષો સુધી તપ કરીને શિવજીને પ્રસન્ન કર્યા હતા. સ્કંદ મહાપુરાણમાં કુમારિકા ખંડમાં પાંચસો પચાસ પાનાનો સ્તંભેશ્વર મહાદેવના મંદિરનો ઇતિહાસ લખેલો છે. દુનિયામાં મુખ્ય મહાદેવના મંદિરોમાં સ્તંભેશ્વર મહાદેવના મંદિરનો સમાવેશ થાય છે. ભગવાન કેદારનાથ પછી આ શિવલિંગની મહિમા રહેલી છે. સ્તંભેશ્વર તીર્થની ખાસ વિશેષતા એ છે કે સ્તંભેશ્વર મહાદેવનું શિવલિંગ દિવસમાં બે વખત સમુદ્ર દેવતા શિવલિંગનો અભિષેક કરવા માટે આવે છે. છ કલાક શિવલિંગ સમુદ્રના પાણીમાં રહે છે તો છ કલાક તેના પાણીની બહાર રહે છે. સમુદ્રના પાણીમાં શિવલિંગ ડૂબી જાય છે તેનો એક નિશ્ચિત સમય છે. અમાસમાં મંદિર ત્રણ વાગ્યે ડૂબી જાય છે, ત્યારે સવારે સાત કલાકે મંદિર ખુલે છે. અમાસ સિવાય દરેક દિવસે એક એક કલાક ભરતીનો સમય મોડો થતો જાય છે. સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા અર્થે દરિયાના પાણીમાં ઓટ આવે ત્યાં સુધી રાહ જોવી પડે છે. આ સ્થળને ગુપ્ત તીર્થ તેમજ સંગમ તીર્થ પણ કહેવામાં આવે છે. અહીંયા મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે મેળાનું આયોજન કરવામાં આવે છે. આ શિવલિંગના દર્શન કરવા દૂર દૂરથી શિવભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. ત્યારે શ્રાવણ મહિનામાં એક મહિના સુધીનો મેળો યોજાય છે. શ્રાવણ મહિનો, મહાશિવરાત્રિ, અમાસ, સોમવાર સહિતના દિવસોએ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે.
आज जो है भरूच जिला के अंदर जम्बूसर तालुका में आया हुआ है। यहाँ लगभग चौंतीस साल से महाशिवरात्रि का मेला लगता है। ये मंदिर नौ नदी के संगम स्थल के ऊपर है। यहाँ पर पूरे भारत भर में से हजारों तीर्थयात्री स्तंभेश्वर महादेव का दर्शन करने के लिए यहाँ पर आते हैं। ये मंदिर दिन में छः घंटे दर्शन देता है और छः घंटे समुद्र के बीच में रहता है। इसका महत्व जो है स्कंद महापुराण के कुमारिका खंड में खूब विस्तार पूर्वक मिलता है। इस मंदिर की महिमा जो है शास्त्रों के अंदर, पुराणों के अंदर सब में खूब विस्तार से लिखी गई है। ये मंदिर जो है महाशिवरात्रि का मेला आज जो है मैं ऐसा मानता हूँ कि लगभग मैंने पैंतीस साल में आज सबसे ज़्यादा ज़्यादा लोगों को यहाँ पर दर्शन करते हुए देखा है। पैंतीस साल में इतना बड़ा मेला मैंने आज तक इस जगह पे नहीं देखा है, इतना आज पब्लिक है इस जगह पे। और स्तंभेश्वर महादेव का करोड़ों बिली पत्र से लोगों ने पूजा किया, हजारों लीटर से दूध चढ़ाया, शिरडी का रस इत्यादि नाना प्रकार के द्रव्यों से महादेव की पूजा की। यही स्तंभेश्वर महादेव का महात्म्य है।
અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે આવેલ અતિ પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે ત્રણ દિવસીય પરંપરાગત ભાતીગળ મેળાનો પ્રારંભ થયો છે. સવારથી જ ભક્તો મહાદેવના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને પવિત્ર રુદ્રકુંડ ખાતે સ્નાન કરી ધન્યતા અનુભવી હતી. અંકલેશ્વરના સજોદ ગામ ખાતે આવેલ અતિ પૌરાણિક રુદ્રકુંડ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે વર્ષોની પરંપરા મુજબ ત્રણ દિવસીય ભાતીગળ મેળાનો પ્રારંભ થયો છે.
સજોદ ખાતે પ્રતિવર્ષ ગ્રામ પંચાયત અને ગ્રામ વિકાસ સમિતિ અને સજોદ સિદ્ધનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ મહાશિવરાત્રિ નિમિત્તે મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળામાં તબીબી સેવા, ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને મનોરંજનના અનેક આયોજનો વચ્ચે ભાતીગળ મેળાનો પ્રારંભ થયો છે. ત્યારે સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે અંકલેશ્વર, હાંસોટ તાલુકાના તેમજ અન્ય જિલ્લામાંથી ભક્તો મહાદેવના દર્શનાર્થે ઉમટી પડતા હતા. સવારથી જ મંદિરમાં દર્શનાર્થે ભક્તોની લાંબી કતારો લાગી હતી અને ભગવાન શિવ અહીં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા તે રુદ્રકુંડમાં આજના દિવસે ભક્તોએ વિશેષ સ્નાન કરી પોતાના અસાધ્ય ચર્મરોગ દૂર કરવા ભગવાન શિવની આરાધના કરી હતી. ત્યારે સજોદ ખાતે પ્રારંભ થયેલ ભાતીગળ મેળામાં સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી.
હા, મારું નામ કમલેશ કુમાર બી પટેલ છે. સજોદનો જ વતની છું. આ સિદ્ધનાથ મહાદેવનું મંદિર ખૂબ જ પૌરાણિક છે અને એનું મહાત્મ્ય પણ એટલું છે કે દર વર્ષે શિવરાત્રિએ પાંચ દિવસનો મેળો ભરાય છે. ખૂબ મોટો મેળો હોય છે. આજુબાજુ અંકલેશ્વર તાલુકો, ભરૂચ, હાંસોટ તાલુકો, ઓલપાડ તાલુકાના લોકો અહીંયા દર્શનાર્થે આવે છે અને અધન્યતા અનુભવે છે. બાજુમાં જ એક રુદ્રકુંડ પણ છે અને રુદ્રકુંડનું મહાત્મ્ય એટલું છે કે એમાં સ્નાન કરવાથી ચામડીના ઘણા બધા રોગોમાં ઘણો બધો ફેરફાર થાય છે અને લોકો એનો લાભ લે છે.
અંકલેશ્વરમાં મહાશિવરાત્રિના મહાપર્વ નિમિત્તે વિવિધ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી હતી. તમામ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા અને ભક્તોએ મહાદેવની પૂજા અર્ચના કરી ભાંગની પ્રસાદી લીધી હતી. ભગવાન શિવની આરાધનાના પાવન પર્વ એટલે મહાશિવરાત્રિ. ભગવાન શિવના ભક્તો આખું વરસ આ મહાશિવરાત્રિના પર્વની રાહ જોતા હોય છે, કારણ કે આ દિવસે દેવોના દેવ મહાદેવ માટે અતિ પ્રિય દિવસ છે. પૂજા અર્ચના સાથે અનેક ભક્તો આ દિવસે વ્રત પણ કરતા હોય છે. ત્યારે અંકલેશ્વરમાં વિવિધ શિવ મંદિરોમાં મહાશિવરાત્રિ નિમિત્તે સવારથી જ ભોલેનાથના દર્શન માટે ભક્તોની લાંબી કતારો લાગી હતી. અંકલેશ્વરના પૌરાણિક અંતરનાથ મહાદેવ, રત્નેશ્વર, એકલિંગનાથ, માર્કંડેશ્વર, માંડવેશ્વર સહિતના મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોએ મહાદેવને બીલીપત્ર, દૂધ, કમળ, ધતુરો અને ફળ ચડાવી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી અને ભાંગની પ્રસાદીનો પણ લાવો લીધો હતો. તો પૌરાણિક અંતરનાથ મહાદેવ મંદિરથી બપોર બાદ ભવ્ય પાલખી યાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. ત્યારે સમગ્ર શહેરમાં તમામ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠતા નગર શિવમય બન્યું હતું. ઝઘડિયા બ્રહ્મકુમારી સેન્ટર દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે પ્રદર્શની યોજવામાં આવી હતી. મહાવત તેરસ એટલે મહાશિવરાત્રિ. મહાશિવરાત્રિ નિમિત્તે ઝઘડિયા પંથકમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. બર્ફાની બાબાના દર્શન ઉપરાંત વિવિધ કાર્યક્રમોના આયોજનો કરવામાં આવ્યા હતા. ઝઘડિયા બ્રહ્મકુમારી સેન્ટર દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે ઝઘડિયા ચાર રસ્તા ખાતે પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનીમાં શિવ બાબાના દર્શન, આત્મજ્ઞાન ઉપરાંત હાલના સમયમાં જે વ્યસનોનું દૂષણ સમાજમાં ફેલાયું છે તે બાબતે જાગૃતિ લાવવા માટે બેનર્સ દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત પ્રદર્શનીમાં આવનાર લોકોને વ્યસનોથી દૂર રહેવા સાચી સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત સમાજમાં ફેલાયેલા વ્યસનના દૂષણ બાબતે એક નાટકનું પણ આયોજન બ્રહ્મકુમારી સેન્ટર ઝઘડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિ નિમિત્તે આયોજિત આ પ્રદર્શની ખૂબ મોટી સંખ્યામાં લોકોએ નિહાળી હતી અને તેનો લાભ લીધો હતો. તવરા ચિંતનાથ મહાદેવ મંદિરે આજે મહાશિવરાત્રિએ વહેલી સવારથી ભક્તોની દર્શન માટે લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. ભરૂચ તાલુકાના તવરા ગામે આવેલ શ્રી ચિંતનાથ મહાદેવ મંદિર, જે મંદિર કપિલ મુનિ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું. આ મંદિરે સાત લિંગ સ્વયંભૂ હોવાથી સમગ્ર ગુજરાતભરમાંથી શિવભક્તો મહાશિવરાત્રિ અને શ્રાવણ માસ દરમિયાન અહીં ઉમટી પડતા હોય છે. ત્યારે આજે મહાશિવરાત્રિના મહાપર્વ પર વહેલી સવારથી સમગ્ર ભરૂચ જિલ્લામાં તેમજ અન્ય વિસ્તારોમાંથી પણ શિવભક્તો શિવજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા, જેથી લાંબી લાઈનો જોવા મળી હતી. ઝાડેશ્વર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે આજે મહાશિવરાત્રિ પર વહેલી સવારથી શિવ મંદિર ઓમ નમઃ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ઝાડેશ્વર નર્મદા નદીના કિનારે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ પર્વ પર વહેલી સવારથી શિવ ભક્તોની લાંબી લાઈનો જોવા મળી હતી તથા મંદિર પરિષદની બહાર મેળો જામ્યો હતો. આ મંદિરે સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ મધ્યપ્રદેશ અને એમપી સહિત અન્ય રાજ્યના પણ શિવભક્તો મહાશિવરાત્રિ પર્વ પર દર્શનાર્થે ઉમટી પડતા હોય છે. ત્યારે આજે સમગ્ર મંદિર પરિષદ ઓમ નમઃ શિવાયના ગુંજથી ગુંજી ઉઠ્યું હતું.
અહીંયા મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે હજારો સંખ્યાના ભક્તો અવરજવર થતી હોય છે અને ગુજરાતભરના ભક્તો આવે છે અને અહીંયા પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રસાદ અમારો છ ક્વિન્ટલનો પ્રસાદ હોય છે, એક ક્વિન્ટલ શીરાનો પ્રસાદ કરવામાં આવે છે.
આપણા દેશના લોકલાડીલા અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાનના પ્રયાસોથી સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસમી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવે છે, જેનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વચ્છ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. જે સંદર્ભે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મહાશિવરાત્રિના પાવન પર્વ એક દિવસ પહેલા એટલે કે તારીખ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ બપોરના ત્રણથી પાંચ કલાક દરમિયાન Shri Jayendrapuri Arts and Science College auditorium hall, જૂના નેશનલ હાઈવે નંબર આઠ, કોલેજ રોડ, ભરૂચ ખાતે યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ સંવાદ કાર્યક્રમનો ઉદ્દેશ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકો યોગ કરતા થાય તેવા પ્રચાર પ્રસાર માટેનો હતો.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિમુનિઓ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનો સમાધાન છે યોગ.
આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયત્નથી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. એ સૌ ભારતીયો માટે ગર્વ અને ગૌરવની વાત છે. એમના જ સ્વપ્નને સાકાર કરવા માટે ગુજરાત રાજ્ય સરકારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. આજે મહાશિવરાત્રિના અવસરે ગુજરાતભરના સમસ્ત જિલ્લાઓમાં અમે યોગના કાર્યક્રમ કર્યું છે. ભગવાન શિવ અને યોગનો સંબંધ છે. આદિયોગી ભગવાન પ્રથમ યોગી હતા, એને સપ્તઋષિઓનો યોગનું જ્ઞાન આપ્યું અને વિશ્વભરમાં ફેલાવ્યું. તો આજે અહીંયા ભરૂચ જિલ્લામાં પણ યોગ સંવાદનું આયોજન થયું.
તારીખ બીજી અને ત્રીજી માર્ચ બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર નજીક આવેલ તેજગઢ ખાતે આદિવાસી એકેડમીમાં સિદ્ધિ કલ્ચર સેન્ટરનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યના મુખ્ય આયોજક અને સૂત્રધાર સોનલબેન મહેતા અને બહેરોઝબેન શ્રોફ તથા ફરાબેન અને તેમની સમગ્ર ટીમ અને અલમુરિક ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી સિદ્ધી કલ્ચર સેન્ટરનું આયોજન થયું છે, જેમાં રાજપીપળાના સ્ટેટ ઘરાનાના યુવરાજ માનવેન્દ્રસિંહ ગોહિલ અને સચિન સ્ટેટના રાજકુમાર સિદ્ધી સમાજ વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા અને સ્ટેટ રાજકુમાર માનવેન્દ્રસિંહ ગોહિલ દ્વારા એમની અને તેઓના પુરખોની સિદ્ધી સમાજ સાથેનો જૂનો નાતો રજૂ કર્યો હતો, જેને સાંભળી સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. સિદ્ધી સમાજનો માન મર્તબો ઘણો છે અને જેને જુદા જુદા જિલ્લા ભાવનગર, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, રતનપુર, સુરત, વડોદરા, અમદાવાદ, દીવ દ્વારકા, મહેસાણા, બોરસદ, પાલીતાણા, રાજકોટ, ભરૂચ, કચ્છ, મુંબઈથી ઉપસ્થિત સિદ્ધી સમાજના આગેવાનો અને સામાજિક કાર્યકર ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સિદ્ધી સમાજની વિરાસત લુપ્ત થતી બચાવવા આવનાર સમયમાં નવી જનરેશનને સિદ્ધી સમાજના કલ્ચરને કેવી રીતે આગળ લઈ જવી તે અંગે સમજણ આપવા માટે ચર્ચા વિચારણા કરાઈ હતી અને સિદ્ધી સમાજનો વિકાસ કેવી રીતે કરવો, જેમ કે સિદ્ધી સમાજ પાસે સીધી ધમાલ, ઝિક્રે ઇલાહી તેઓના વડવા વારસાઈમાં આપી ગયા છે, તેને પણ નવી જનરેશનને સમજાવવી જરૂરી છે. નવી પેઢીને સમજણ આપવામાં આવે કે તેઓના પીર બાવાગોર સાહેબ અને માઈ સાહેબ અહીં હિન્દુસ્તાન કેવી રીતે આવ્યા અને તેઓનો શું ઉપદેશ હતો અને તેઓનો ઇતિહાસ શું હતો, તેઓના વડવાઓ તે વખતે ઉર્સમાં કયા કયા વાજિંત્ર વગાડતા હતા અને કઈ કઈ ઝીકરી બોલતા તે અંગેની તેઓને જાણકારી ઓછી છે. સીધી સમાજમાં ઝિક્રે ઇલાહીનો ભરપૂર ખજાનો છે. લગભગ એકસો પચીસ ઝીકરી છે. ગોલ, મુસિન્ડો, મિશ્રા, મલુંગો બીજા અન્ય ત્રણ પણ વાજિંત્ર તેઓ વગાડતા હતા. બીજા વાજિંત્રની ખોજ સીધી સમાજને આપવામાં આવશે. સીધી સમાજની વિરાસતને બહાર લાવી આદિવાસી એકેડમી જેવી એક સીધી સમાજની સીધી કલ્ચર સેન્ટર આવનાર સમયમાં બનવા જઈ રહ્યું છે, જેના મુખ્ય આયોજક સોનલબેન મહેતા અને તેમની ટીમ અને સમગ્ર સીધી સમાજનો સહયોગ રહેશે. આ મ્યુઝિયમમાં સીધી સમાજની બહેનોની જે આવડત હોય, જેમ કે ભરતગૂંથણ, જામનગરની બાંધણી, બીજી જે તેઓને આવડત હોય તે આ મ્યુઝિયમ થકી રોજગારી પેદા કરી પગભર થશે અને ખેતી દ્વારા કે માટી દ્વારા ડ્રોઈંગ, પેઇન્ટિંગ, કળા તેમજ અન્ય વિવિધ કલાને બહાર લાવી સીધી સમાજની લુપ્ત થતી પ્રજાતિને બહાર લાવવાનો પ્રયાસ કરાશે. આ સીધી સમાજ મ્યુઝિયમ થકી સમાજનો દેશના વિકાસમાં સહનિર્માણ કરશે. આ કામ અંગેની દેખરેખ સોનલબેન મહેતા અને તેઓની ટીમ રાખશે અને સીધી સમાજ તેઓને સહયોગ આપશે.
ભરૂચની વીસીટી ગર્લ્સ સ્કૂલમાં ધોરણ દસ અને બારની વિદ્યાર્થીનીઓ માટે શુભેચ્છા સમારંભ યોજાયો હતો. તારીખ છ માર્ચ બુધવારના રોજ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા આપવા જનાર વિદ્યાર્થીઓ માટે શાળામાં શુભેચ્છા સમારંભ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાન સાયકોલોજિસ્ટ માનનીય ડોક્ટર સાજિદ ડાઈ આવી પહોંચતા સૌએ તેમનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. શાળાના આચાર્ય રફિયાબેન મિર્ઝા દ્વારા ઉપસ્થિત તમામનું સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું. વધુમાં ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓએ શાળા જીવનમાં પોતાના અનુભવો રજૂ કર્યા હતા. તેમણે શાળામાંથી પ્રાપ્ત થયેલા સંસ્કારો જીવનભર જાળવી રાખવાનો સંકલ્પ કર્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન ડોક્ટર સાજિદ ડાઈ, જેઓએ વિદ્યાર્થી કાળને માનવ જીવનનો સર્વશ્રેષ્ઠ કાળ ગણાવ્યો હતો. તેમણે જીવનની ઉપયોગી ઘણી બાબતોની માહિતી આપી હતી. વિદાય સમારંભના અંતે શાળાના શિક્ષક કિશોરબેને ઉપસ્થિત તમામનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. અક્કલકુવા મહારાષ્ટ્રથી દારૂ લઈ સુરતના ખેપિયા પાલેજ મહિલા બુટલેગરને દારૂ પહોંચાડે એ પૂર્વે અંકલેશ્વરમાં બે ખેપિયા ઝડપાઈ જવા પામ્યા હતા. ભરૂચ એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે જીઆઈડીસી બસ ડેપો પાસેથી ઇંગ્લિશ દારૂની બસો ચાલીસ બોટલ સાથે બે ઈસમોની ધરપકડ કરી બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. બનાવની વિગતો અનુસાર ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરમાં મહાશિવરાત્રી અનુસંધાને પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે જીઆઈડીસી ડેપો પાસે બે ઈસમ વાલિયા ચોકડી નજીક ઉતારી બેગમાં શંકાસ્પદ વસ્તુ લઈ આંટાફેરા મારી રહ્યા છે. જે માહિતીના આધારે પોલીસે સર્ચ કરતા મૂળ યુપી અને અંતે હાલ સુરત કાપોદ્રા ગામ ખાતે રહેતા સંદીપ નિષાદ અને આસિદ બિનને શંકાના આધારે રોકી તેમની બેગની તલાશી લેતા અંદરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂની બસો ચાલીસ બોટલ કિંમત રૂપિયા ચોવીસ હજાર તેમજ બત્રીસ મોબાઈલ કુલ રૂપિયા સત્યાવીસ હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે તેમની પાસેથી પ્રાથમિક પૂછપરછ કરતા અક્કલકુવા મહારાષ્ટ્રની મારિયા નામના ઈસમ પાસેથી ઇંગ્લિશ દારૂ મેળવી પાલેજના મીકાબેનને આપવા જઈ રહ્યા હતા. જે આધારે પોલીસે સંદીપ નિષાદ અને આસિદ બિનની ધરપકડ કરી હતી. તેમજ મહારાષ્ટ્રના અક્કલકુવાના મારિયા અને પાલેજના મીકાબેનને વોન્ટેડ જાહેર કરી બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી વધુ તપાસ શરૂ કરી હતી. તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ ભરૂચ જિલ્લા એસઓજી શાખામાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ મોહમ્મદ ગુફરાન મોહમ્મદ આરીફ નાઓને વર્ષ બે હજાર બાવીસમાં પોલીસ સેવામાં પ્રશંસનીય કામગીરી બદલ પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાયના હસ્તે ડીજીપી કમેન્ડેશન ડિસ્ક બે હજાર બાવીસ પ્રશંસાપત્ર એનાયત કરેલ છે. આ પ્રશંસાપત્ર મેળવવા બદલ પોલીસ બેડામાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. સહકર્મીઓ અને મિત્રમંડળ દ્વારા તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં મહાશિવરાત્રીની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. ભોળેનાથના દર્શન કરવા સવારથી જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા. ભાંગની પ્રસાદી પણ આરોગી બમ બમ ભોલેના નાદ સાથે મંદિરો ગુંજી ઉઠ્યા.
અંકલેશ્વરના સજોદ ગામે પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે શિવરાત્રીનો ત્રણ દિવસીય ભાતીગળ મેળાનો પ્રારંભ થયો. ભગવાન શિવ જ્યાં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા તે રુદ્રકુંડ ખાતે ભક્તોએ સ્નાન કર્યું. જંબુસર તાલુકાના કાવી કંબોઈ ખાતે આવેલા ભગવાન સ્તંભેશ્વર મહાદેવના મંદિર ખાતે મહાશિવરાત્રીની ધામધૂમથી અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.